જયારે ભગવાનને તમારી નથી પીડિત, તમે મંદિરે જઈને શું કરો છો એમ કહું છું.
આપણે ભગવાનને પૂજવાનું બંધ કરી દઈએ.
હે, તો પણ પૂજો છો તો પછી તમારું કામ કેમ નથી કરતા?
હા, એ વાત સાચી હા તમારી, પણ એ પછી કઈ આપણે એને ઓબ્જેક્શન લેવો હોય તો શું કરવું એમ?
ઓબ્જેક્શન લેવો હોય તો ફરિયાદો કરો.
ફરિયાદો આપણે ગામમાં એ લોકો તો એમની મેજોરિટી વધારે છે આપણા કરતા.
એ તો મંદિરે જવાનું બંધ કરી દો.
મંદિર જવાનું, ઘરમાં જ ભગવાનની પૂજા કરવાની એમ ને?
ભગવાન એમ કહીશ તમને કે તું અહીંયા આવી તો જ હું તને આશીર્વાદ આપી એમ. અને કોઈ ભગવાન કોઈ દી એવું કહે છે કે તારે મારા મંદિરે આવવું જ પડશે?
એમ નથી કેતા, પણ ભગવાન તો નથી કેતો, પણ તોય તમારા.
હા, તો પછી તો ભગવાન કોઈ દી કોઈને એમ નથી કહેતો કે તારે મારા મંદિરે આવવું પડશે, મન દાન દેવું પડશે, મારી માનતા કરવી પડશે, મારી પાસે ભૂખ્યું રહેવું પડશે. કોઈને નથી કહેતો એવું, કેમ કે એને નવરાય જ નથી.
હલો,
હાલો.
હા, કોણ બોલો? વસંતભાઈ ચાવડા બોલો?
હા,
વસંતભાઈ, હું સાચોરથી બોલું,
કોણ?
પ્રકાશ બોલું, પ્રકાશ.
હા, બોલો.
હા, અમારા અમારા ગામમાં આ બધા શું છે, અમને ચડવા નથી દેતા મંદર બંદરમાં. હું તમારો વિડીયો જોયો તો યુટ્યુબ ઉપર, મંદિરમાં ગામના
ક્યાં નથી ચડવા દેતા? તો તમારું મંદિરે શું કામ છે?
મંદિરે ભગવાનના દર્શન નહીં કરવા
ભગવાન જો તમારે દર્શન કરવા દેવા હોય તો ભગવાન નહીં કે કે ના આવવા દે?
શું? હલો,
હા, ભગવાનના દર્શન કરવા તમે જાઓ અને તમને ના પાડે તો ભગવાન જો તમ એવું ઈચ્છતા હોય કે તમે એના દર્શન કરો તો ભગવાન ન કહે કે ભાઈ આવું ન કરો એમ?
હા હા, એ તો પણ ગામના લોકો ના સમજે ને, ભગવાન તો કેતા હોય પણ
તો ગામના લોકો ન સમજે કઈ નહીં, ભગવાનને તો સમજાય ને કે ભાઈ આ મારો ભક્ત છે ને મને દર્શન કરવા આવે છે, તો આવડા રોકે છે, તો આપણે એને કહી દઉં કે ભાઈ એવું તમે કરો છો ખોટું થાય છે.
એ બાકી કઈ નથી, જાતિ વિરોધી કરે, બાકી કઈ નથી. અમે એમને કહીએ
હા, તો પણ તમારે જયારે ભગવાનને તમારી નથી પીડિત, તમે મંદિરે જઈને શું કરો છો એમ કહું છું.
તો હવે આપણે ભગવાનને પૂજવાનું બંધ કરી દઈએ.
હે, તો પણ પૂજો છો તો પછી તમારું કામ કેમ નથી કરતા? તો આ બધા લોકોને અટકાવતા કેમ નથી?
હા, એ વાત સાચી હા તમારી, પણ એ પછી કઈ આપણે એને ઓબ્જેક્શન લેવો હોય તો શું કરવું એમ?
ઓબ્જેક્શન લેવો હોય તો ફરિયાદો કરો.
ફરિયાદો આપણે ગામમાં એ લોકો તો એમની મેજોરિટી વધારે છે આપણા કરતા.
તો પછી મંદિરે જવાનું બંધ કરી દો.
મંદિર જવાનું, ઘરમાં જ ભગવાનની પૂજા કરવાની એમ ને?
ભગવાન એમ કહીશ તમને કે તું અહીંયા આવી તો જ હું તને આશીર્વાદ આપી એમ.
એ વાત સાચી તમારી, એમ નથી કેતા, પણ
હે, ભગવાને કોઈ ભગવાન કોઈ એવું કહે છે કે તારે મારા મંદિરે આવવું જ પડશે?
ભગવાન તો નથી કેતો, પણ તોય તમારા નંબર જોયા હતા યુટ્યુબ ઉપર કે તમે.
હા, તો પછી તો તમારે શું જવું છે? ઘરે બેઠા બેઠા પૂજા રાખો ની, એનું મંદિર એને મુબારક, આપણે શું કરવું છે?
હા, એ વાત સાચી તમારી, પણ અમે તમારો એક વખત વિડીયો જોયો તો યુટ્યુબ ઉપર.
હા, મને એટલી ખબર પડે કે જો તમારે પૂજવું હોય ને તો ઘરે બેઠા બેઠા પૂજા રખાય. ભગવાન કોઈ દી કોઈને એમ નથી કહેતો કે તારે મારા મંદિરે આવવું પડશે, મન દાન દેવું પડશે, મારી માનતા કરવી પડશે, મારી પાસે ભૂખ્યું રહેવું પડશે. કોઈને નથી કહેતો એવું, કેમ કે એને નવરાય જ નથી.
એ તો ના કે, પણ હવે ગામના જે મંદિરો આપણા ગઢા આપણા ગઢા જાતા હોય ને એટલે પછી આપણી એમ
બરાબર? ઘરે બેઠા બેઠા પૂજો ને. હવે કે આપણા ગઈઢા તો હવે મારે હમણાં ક્યાંય મારી વહી જાય પાછી, બરાબર? એટલે આ તો ઘરે બેઠા બેઠા પૂજાય.
એમ નહીં પણ વસંત.
તમારી આસ્થા, તમારી શ્રદ્ધા, તમારો વિશ્વાસ જે છે ને એ બધું ઘરે બેઠા બેઠા કરાય.
હા
કેમ કે ભગવાનને આસ્થા એને ખાલી આસ્થા ને વિશ્વાસથી માનો ને એટલું બસ છે.
હા,
એની મૂર્તિઓ ન પૂછો ને તો એને દુઃખ નથી લાગતું.
એ વાત તો સાચી તમારી, પણ શું છે બધા જતા હોય એટલે પણ.
બરાબર? એટલે એના એવા આવા આવા જે આવા જે અકલ મઠાવે બનાવેલા મંદિર હોય ને, જે જાતિવાદ કરતા હોય, એના મંદિરે આપણે જવું જ નથી.
હા,
એ ભગવાન ઘરે બેઠા મળી રહે, આપણે ઘરે બેહો.
એ વાત સાચી તમારી.
હા, એટલે કા તો જવાની બહુ એટલી બધી ઈચ્છા થતી હોય તો ફરિયાદ કરીને જાઓ કે અમને કરવા નથી દેતા.
ફરિયાદ કરીએ એ લોકોની મેજોરિટી વધારે ને આપણી મેજોરિટી ઓછી.
હા તો તો પછી મારે ને પાછા ફરિયાદ કરી તો મારે એવું થાય ને.
હા, આપણા આપણા ઘર ઓછા હે ને ત્યાં.
હા તો ઘર ઓછા હોય તો શું થઈ ગયું? લડવાની તેવડ હોય તો ફરિયાદ કરાય, ન તેવડ હોય તો ઘરે બેહાય.
વચ્ચે આપણે કમઠા કામ કરતા હતા ને ત્યારે એક બે વખત આમ થયું હતું.
હે,
તો તો પછી એ લોકોને આપણે ફરિયાદ કરી હતી તો ઘરમાં આવીને તોડફોડ કરી ગયા અને પછી.
હા તો પણ હું એ જ કઉ છું કે જો ભાઈ, અહીંયા મને ખાલી બે વસ્તુની ખબર પડે, કા લડી લેવાનું અને કા સહન કરવાનું, બેમાંથી એક કરો.
હા હા, એવું એમ ને.
હા, સીધી જ વાત.
તો પછી અહીંયા તમારે કોઈ નહીં, અહીંયા સાચો બાજુ કોઈ આપણા એમ મોટા કોઈ માણસ?
હું ના, એવી અમારી અમારી પાસે એવી નવરાઈ જ નથી ભાઈ. સમાજના આગેવાનો રે ને એની એવી કોઈ નવરાઈ નથી. તમારે દોણી લઈને સહાય લેવા જવું છે, પણ દોણી રાખવી છે, ગામને દેખાડવી નથી. મંદિરમાં જવાની તકલીફ તમને છે, મંદિરમાં તમને નથી જવા દેતા, બાંધવા અમારે આવવાનું.
ના ના, એમ નથી કેતો તમને બાજવાનું નથી કેતો, પણ તમે જો સહાય કરતા હોય તો પછી અમે આગળ પગલું ભરીએ એમ.
હે, તો આ તો સહાય પડતો સીધું જ કીધું તમને, ન કરવા દેતી મંદિરમાં હું જાવ છો? ઘરે બેઠા બેઠા તમારે પૂજા હું કરું ને જે કરતા હોય.
હા, એ વાત સાચી. હવે એ તો છેલ્લે નહીં જાવ, પણ તોય ગામમાં દાદાગીરી આ લોકોની વધારે એમ.
હા તો દાદાગીરી કરતા હોય તો લડી લેવાય અને કાં પછી સહન કરી લેવાય, બેમાંથી એક કરાય.
આ બ્રાહ્મણોના બ્રાહ્મણોના ઘર વધારે હોય
હા, અરે ગમે એના ઘર વધારે હોય
અને પેલા પટેલિયા હે ને એ બધા પછી એ લોકો એકો કરીને આમાં આપણે વચ્ચે કમઠાણ કામ કરવા ગયા ત્યાં એક બે પદ ભગવાન થયો તો.
ભાઈ, પણ તો ઘરે બેહો ને, પણ કોણ કે છે?
હમ.
હા, ઘરે બેહો.
ઘરે બેહીએ તો ભૂખે મરી જાય, પછી મજૂરી તો કરવા જવું પડે એમના ઘરે.
હા તો તો લડે. એ ભાઈ, કઈ ભાષામાં સમજાવું? કા લડો કા મરો, બરાબર?
હા હા,
તમારે લડવાની તેવડ ન હોય ને તો અમારે તમારી હાટું જરાય લડવું નથી.
એ વાત એ વાત સાચી તમારી.
હા,
હા, તો પછી લડવાનું જ કરીએ.
ઘરે રહ્યો.